વરસાદી કાંસ પર ગેરકાયદે દબાણ, જેણે દબાણ કર્યું તેને છાવરે છે તંત્ર, જેણે દબાણ નથી કર્યું તેને નોટિસ. આ દ્રશ્યો છે વડોદરાના કારેલીબાગ ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ કૃષ્ણકુંજ અને શિવ બંગલોઝના, જેની વચ્ચેથી ઓડનગર વરસાદી કાંસ પસાર થાય છે. જે કાંસ પર વીસ વર્ષ જૂનો આરસીસીનો સ્લેબ ધરાશાયી થઈ ગયો, જેના કારણે કોર્પોરેશને કાંસની બાજુમાં આવેલ મકાન માલિકને નોટિસ આપી સુરક્ષાના ભાગરૂપે મકાન ખાલી કરાવી દીધું. પરંતુ હકીકત એ છે કે જ્યાં કાંસનો સ્લેબ ધરાશાયી થયો છે ત્યાંથી થોડે જ દૂર શ્રી બાલાજી ગ્રુપના બિલ્ડરે ગેરકાયદે બાંધકામ કરીને કાંસને પચાવી પાડી છે. એટલું જ નહીં, બિલ્ડર કાંસ પર સ્લેબ ભરીને તેનો રોડ તરીકે ઉપયોગ કરે છે. કાંસ પર ગેટ પણ ખડકી દીધો છે, જાણે તે તેની માલિકીનો હોય. દ્રશ્યોમાં જે વ્યક્તિ ગેટ વચ્ચે ઊભો છે તેની નીચેથી જ કાંસ પસાર થઈ રહ્યો છે. તેવામાં અંદાજ લગાવી શકાય છે કે આ કુદરતી વહેણને કોણે અને કેવી રીતે બંધ કર્યું છે. સ્થિતિ આજે એવી બની છે કે આ બિલ્ડરના દબાણને કારણે પૂર્વ વિસ્તારની પચીસ સોસાયટીમાં પાણી ભરાતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા છે.
મને જે નોટિસ આપી છે એ નોટિસ સેફ્ટી લેવલે આપી છે કે અહીંયા આગળ જે આ એક પાર્ટ તૂટી ગયો હતો ઉઠાવતી વખતે સ્લેબ, એના લીધે ધોવાણ થઈ રહ્યું હતું, એટલે ધોવાણ થઈ રહ્યું હતું. અને એના પછીનો મેં એમને રિસ્ક ફેક્ટર પૂછ્યું હતું કે ભાઈ, આમાં શું રિસ્ક ફેક્ટર છે કે જેથી મને તમે સેફ્ટી આ પેલી આપી રહ્યા છો નોટિસ? તો એમણે એવું કહ્યું હતું કે આ જે બીજો પાર્ટ છે એ બીજા પાર્ટમાં ઓલરેડી તમે જોઈ શકશો ક્રેક પડેલી છે, એટલે કે જો વરસાદ વધારે પડે અને એ પાર્ટ તૂટી જાય અને ધોવાણ થાય તો તમારા ઘરના પાયાની ઇફેક્ટ થઈ શકે છે.
આને રસ્તો બતાવવામાં આવેલો છે. આગળ તમે બાલાજી પાસે જાઓ તો ત્યાં આગળ આને રસ્તો, કાંસને રસ્તો બનાવી દીધેલો છે અને રસ્તાના આધારે એને પરમિશન લીધેલી છે. અહીં સાઠ ફૂટ પહોળી કાંસ છે, ત્યાં આગળ વીસ ફૂટ જ પહોળી કાંસ થાય છે અને કાંસને અડીને આઠ માળની બિલ્ડિંગ બનાવવાની પરમિશન આપેલી છે. જો ટાઉન પ્લાનિંગ વિભાગ આ વિસ્તારના સોસાયટીવાળાને જો નોટિસ આપતી હોય તો સૌથી પહેલી નોટિસ એ બાલાજી અઘોરવાલાને આપવી જોઈએ, જેમને આ કાંસ બંધ કરીને કાંસને રોડ સ્થાપિત કરી દીધો છે અને એ રોડને અડીને બિલ્ડિંગ બનાવેલી છે.
જેણે દબાણ નથી કર્યું તેને નોટિસ અને જેણે દબાણ કર્યું છે તેને કાંઈ નહીં. આવું તો વડોદરામાં જ થઈ શકે. તેમ છતાં અમે પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન પાસે દબાણ મુદ્દે જાણવાનો પ્રયાસ કર્યો તો તેઓ પણ ગોળ ગોળ વાતો જ કરી રહ્યા છે.
જીડીસીના નિયમો જોઈ નિયમ મુજબ જે કાર્યવાહી કરવાની થતી હશે એ થશે.
પર જે બાંધકામ થયું એને તમે કાયદેસર કહો છો? આરસીસીની કાંસ પર જે બાંધકામ થાય એને કાયદેસરતા આપી રહ્યા છો?
એ આખો ટાઉન પ્લાનિંગનો વિષય છે અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ જોડે બેસી જીડીસીઆર જોઈ અને કમિશનર સાહેબને જાણ કરવામાં આવશે અને જે જરૂરી કાર્યવાહી કરવાની હશે એ અધિકારી લેવલથી કરવામાં આવશે.
મહત્વની વાત છે, વડોદરાના પૂર્વ મેયર અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનરના શાસનકાળ દરમિયાન તમામ કાંસો પર બિલ્ડરોએ બાંધકામ કરી કાંસને પૂરી દીધી છે અથવા સાંકળા બનાવી દીધી છે, જેના કારણે વર્ષોથી જે સોસાયટીઓમાં ચોમાસામાં પાણી ભરાતું ન હતું તેવી સોસાયટીઓમાં પણ ઘૂંટણસમા પાણી ભરાવા લાગ્યા છે. તેવામાં મનપાના ભ્રષ્ટ શાસકો ક્યારે સમાન નીતિથી કામ કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.